ભારતે ઓગણીસો સાઠમાં પાકિસ્તાન સાથે થયેલી સિંધુ જળ સંધિ રદ કરી દીધી છે. કાશ્મીરના પહેલગામમાં થયેલા ક્રૂર આતંકવાદી હુમલાના જવાબમાં આ પગલું લેવામાં આવ્યું છે. આ નિર્ણય ત્રેવીસ એપ્રિલના રોજ સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી સુરક્ષા પરની કેબિનેટ સમિતિ સીસીએસની બેઠકમાં લેવામાં આવ્યો હતો, જેમાં ગૃહ પ્રધાન અમિત શાહ, સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહ અને વિદેશ પ્રધાન એસ. જયશંકર પણ હાજર રહ્યા હતા. સિંધુ જળ સંધિ વિશે: નવ વર્ષની વાટાઘાટો પછી સપ્ટેમ્બર ઓગણીસો સાઠમાં ભારત અને પાકિસ્તાન દ્વારા આઈડબ્લ્યુટી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જેમાં વિશ્વ બેંક મધ્યસ્થી તરીકે હતી. આ સંધિમાં સિંધુ નદી પ્રણાલીની છ નદીઓના પાણી ભારત અને પાકિસ્તાન વચ્ચે કેવી રીતે વહેંચવામાં આવશે તે નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ પશ્ચિમી નદીઓ સિંધુ, ચિનાબ અને ઝેલમ પાકિસ્તાનને અમર્યાદિત પાણીના ઉપયોગ માટે આપે છે, જ્યારે અન્ય ત્રણ પૂર્વીય નદીઓ રાવી, બિયાસ અને સતલજ ભારત દ્વારા અમુક બિન વપરાશ, કૃષિ અને ઘરેલું ઉપયોગ સિવાય અમર્યાદિત પાણીના ઉપયોગ માટે ભારતને ફાળવવામાં આવે છે. આનો અર્થ એ થયો કે સિંધુ જળ સંધિમાં એંસી ટકા પાણી પાકિસ્તાન ગયું, જ્યારે બાકીનું વીસ ટકા પાણી ભારતના ઉપયોગ માટે છોડી દેવામાં આવ્યું. સિંધુ જળ સંધિ હેઠળ ભારત અને પાકિસ્તાનના કાયમી કમિશનરો સાથે એક કાયમી સિંધુ કમિશન પણ બનાવવામાં આવ્યું હતું. સિંધુ જળ સંધિ અનુસાર કમિશન વતી ભારત અને પાકિસ્તાન વચ્ચે વર્ષમાં ઓછામાં ઓછા એક વખત નિયમિત બેઠક યોજવાની પણ જોગવાઈ છે.